નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો મોટી આગાહી કરવામાં મિત્રો આવી ગઈ છે, જેમાં જળબંબાકારની સ્થિતિ પણ બની શકે છે. જેમાં મિત્રો આજે બનાસકાંઠા, મહેસાણા, પાટણ, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, ડાંગ, ગીર સોમનાથ, સુરત, તાપી, વલસાડ, નવસારી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી અને મિત્રો દ્વારકામાં વરસાદ પડી શકે છે તેવી મિત્રો મોટી આગાહી કરવામાં આવી છે. અને છેલ્લા ચોવીસ કલાકમાં સૌથી વધુ ઘોઘામાં મિત્રો પોણા પાંચ ઇંચ વરસાદ પડ્યો હતો મિત્રો, અને અહીં જળબંબાકાળની સ્થિતિ પણ સર્જાઈ હતી તેવા મિત્રો હવામાન વિભાગ દ્વારા મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો એક તારીખથી થતા મોટા ફેરફારોની આજે મિત્રો આપણે વાત કરીએ તો જેમાં મિત્રો સુકન્યા સમૃદ્ધિ યોજનામાં મોટો ફેરફાર કરવામાં આવશે. આ યોજના હેઠળ દાદા અને દાદી દ્વારા તેમની પુત્રીઓ માટે મિત્રો ખોલવામાં આવેલા તમામ ખાતા ઉપર કાયદેસર રીતે મિત્રો કાર્યવાહી કરવામાં આવશે તેવો નિર્ણય કરવામાં આવવાનો છે મિત્રો. અને એક ઓક્ટોબરથી આ ખાતા મિત્રો માત્ર માતા પિતાના નામે જ ખોલી શકાશે તેવો મિત્રો નિર્ણય લેવામાં આવશે અને જૂના ખાતા મિત્રો વાલીના નામે ટ્રાન્સફર પણ કરવામાં આવશે તેવું મિત્રો એક તારીખથી લાગુ કરવામાં આવી જશે. જ્યારે મિત્રો આગળના ફેરફારની વાત કરીએ તો એલપીજી ગેસ સિલિન્ડરના ભાવ મિત્રો દર મહિને અપડેટ થતા હોય છે. જ્યારે મિત્રો એક ઓક્ટોબરથી એલપીજીના ભાવમાં વધારો કે ઘટાડો થઈ શકે છે. આ સિવાય મિત્રો પંજાબ નેશનલ સેવિંગ બેંક એકાઉન્ટમાં પણ મિત્રો કેટલાક ફેરફાર થવાના છે, જેના વિશે તમને એક તારીખથી મિત્રો માહિતી મળી જશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે મિત્રો ખુશખબર સામે આવી ગઈ છે કે ખેડૂતોમાં મિત્રો નવરાત્રિ પહેલાં મિત્રો પૈસા મળશે, જેમાં મિત્રો બે હજાર રૂપિયા જમા થશે તેવા મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે. જેમાં સરકાર મિત્રો નવરાત્રિ દરમિયાન દેશભરના નવ કરોડ ખેડૂતોના બેંક ખાતામાં બે હજાર રૂપિયા ટ્રાન્સફર કરવાની છે. મિત્રો સરકાર દ્વારા મિત્રો Pm kisan સન્માન નિધિના અઢારમા હપ્તા માટેની તારીખ મિત્રો જાહેર કરવામાં આવી ગઈ છે. સરકારે મિત્રો પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિનો મિત્રો અઢારમો હપ્તો જાહેર કરશે અને મતલબ કે મિત્રો પાંચ ઓક્ટોબરે ખેડૂત ભાઈઓના ખાતામાં બે હજાર રૂપિયાની રકમ મિત્રો સીધી જમા કરવામાં આવી જશે.
ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો લાખો લોકોને મોટો ફાયદો થશે. મિત્રો, મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. જન્મ અને મરણના દાખલાઓમાં મિત્રો હવે ફેરફાર સરળ બન્યા છે. રાજ્ય સરકારે જાહેર કરેલા મિત્રો નવા પરિપત્રમાં કહ્યું છે કે જન્મ અને મરણના દાખલા કઢાવતી વખતે મિત્રો કોઈપણ ક્લાર્ક દ્વારા કોઈપણ પ્રકારની ભૂલ રહી ગઈ હશે અથવા કમ્પ્યુટરમાં નોંધ કરતી વખતે મિત્રો કોઈપણ ભૂલ રહી ગઈ હશે તો આવી ભૂલ યોગ્ય દસ્તાવેજોના આધારે કરાઈ મિત્રો ખરી સુધારી કરવામાં આવશે. અને આ ઉપરાંત જો મરણ અને મિત્રો જન્મના દાખલામાં કોઈ ભૂલ જાણી જોઈને કરવામાં આવી હશે તો પુરાવો રજૂ કરવો પડશે અને ખરાઈ બાદ જ મિત્રો ફેરફાર કરી શકાશે તેવો મિત્રો મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતને મિત્રો ત્રણ નવા જિલ્લા મળી શકે છે, જેની મિત્રો આજે આપણે વાત કરીએ તો સૂત્રો અનુસાર મિત્રો માહિતી મળી રહી છે કે રાજ્યમાં ત્રણ જિલ્લાઓનો ઉમેરો થાય તેવી મિત્રો શક્યતાઓ છે. જેમાં મિત્રો બનાસકાંઠા અને કચ્છના કેટલાક ભાગમાંથી રાધનપુર અથવા થરાદ નામની વિચારણા કરવામાં મિત્રો આવી રહી છે. તો મિત્રો અમદાવાદ અને સુરેન્દ્રનગરમાંથી મિત્રો વિરામગામ જિલ્લાની રચના થઈ શકે છે. તો મિત્રો મહેસાણા અને ગાંધીનગરમાંથી મિત્રો વડનગર નવો જિલ્લો બની શકે છે. જોકે મિત્રો હજુ સુધી સરકાર દ્વારા આના અંગે કોઈ પણ સત્તાવાર જાહેરાત મિત્રો કરવામાં આવી નથી. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂત ભાઈઓને દસ હજાર રૂપિયાની સહાય જાહેર કરવામાં આવી છે. જેમાં મિત્રો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના એને મિત્રો બે હજાર ઓગણીસમાં જેને શરૂ કરવામાં આવી હતી, જેમાં મિત્રો લઘુ અને સીમાંત ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયા મિત્રો આપવામાં આવે છે. આ રકમ મિત્રો ત્રણ હપ્તામાં સરકારી ખાતાઓમાં મિત્રો સીધી જમા થાય છે. આ યોજનાનો મિત્રો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે ખેડૂતોને સિઝનલ મિત્રો વિમોળતા વચ્ચે આર્થિક સહાય પૂરી પાડવામાં આવે અને ખેતીની યોગ્ય ખર્ચા વિતરણી કરવા માટે મદદ કરવી પડે. તે માટે મિત્રો ભારતીય જનતા પાર્ટી એટલે કે મિત્રો ભાજપના તાજેતરમાં ઘોષણાપત્રમાં આ રકમ મિત્રો દસ હજાર સુધી વધારવાની મિત્રો જાહેરાત કરવામાં આવી છે. આ વધારો મિત્રો ભાજપના કૃષિ અને ખેડૂતોને મહત્વમાં મિત્રો આપવામાં દ્રષ્ટિકોણને વધુ મજબૂત કરે છે. ભાજપે મિત્રો આ યોજના સાથે ભારતના બાર કરોડથી વધુ ખેડૂતોની સીધી મદદ આપવાનો ધ્યેય વ્યક્ત મિત્રો કર્યો હતો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વીઘા દીઠ મળશે મિત્રો વીસ હજાર રૂપિયાની સહાય. જેમાં મિત્રો અત્યારે મિત્રો ઓનલાઈન પ્લેટફોર્મ ઉપર ઘણી મોટી એવી જાહેરાતો જોવા મળી રહી છે. જેમાં મિત્રો એવું જણાવવામાં આવી રહ્યું છે કે તમને વીઘા દીઠ મિત્રો વીસ હજાર અથવા તો પંદર હજાર રૂપિયાની સહાય આપવામાં મિત્રો આવશે. પણ મિત્રો તેમાં કોઈ પણ પ્રકારનો એવો ઉલ્લેખ કરવામાં આવ્યો નથી કે સહાય કેવી રીતે મળશે અને ખોટી લિંકો દ્વારા મિત્રો આપણને વેબસાઇટોમાં ઘુસાડવાના આ પ્રયાસો હોય છે.
જેથી દરેક ભાઈઓને સાવચેત રહેવું અને આવી ફ્રોડ લિંકો ઉપર ખોટી રીતનું મિત્રો ક્લિક ન કરવું. સરકાર દ્વારા મિત્રો અત્યાર સુધી વીઘા દીઠ સહાય આપવામાં આવશે તેવી મિત્રો કોઈ પણ જાહેરાત કરવામાં આવી નથી. સરકારની આવી જાહેરાતો આવશે તો તમને અમારી આ ચેનલ થકી મિત્રો જાણકારી મળી મળી રહેશે. તેમાં મિત્રો અમારી આ ચેનલને મિત્રો જરૂરથી તમે સબસ્ક્રાઈબ કરીને રાખજો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો આટલા ખેડૂત ભાઈઓને બે હજાર રૂપિયાનો હપ્તો નહીં મળે. જેમાં મિત્રો Pm kisan સન્માન નિધિ યોજના હેઠળ કિસાન ક્રેડિટ કાર્ડ સહિતની વિવિધ સરકારી યોજનાઓના લાભો મિત્રો વાસ્તવિક રીતે ખેડૂતોને મિત્રો પારદર્શિત રીતે પહોંચાડવા માટે ખેડૂતોની મિત્રો ખેડૂત રજિસ્ટ્રી તૈયાર કરવામાં આવી રહી છે. જેમાં એગ્રીસ્ટેટ યોજના હેઠળ ખેડૂતોની ખેડૂત રજિસ્ટ્રી તૈયાર કરવાની પ્રક્રિયા મિત્રો સોમવારથી શરૂ થઈ ગઈ છે. જેમાં ડિસેમ્બરથી Pm kisan સન્માન નિધિની રકમ માત્ર એવા ખેડૂતોને જ મળશે જેમને પાસે મિત્રો ખેડૂત રજિસ્ટ્રી હશે. ખેડૂત રજિસ્ટ્રીમાં મિત્રો ખેડૂત અને તેમના પિતાનું નામ, તેમની માલિકીના તમામ ડાટા નંબર સહ મિત્રો એકાઉન્ટ નંબર, ધારકને મિત્રો કિસ્સામાં ખેડૂતોનો હિસ્સો, mobile number, Aadhaar card number અને મિત્રો ઈ કેવાયસી સહિતની તમામ વિગતો જોવા મળશે. તો મિત્રો તમારે ખેડૂત હો હોવું જરૂરી છે અને ખેડૂતો પાસે મિત્રો ખેડૂત રજિસ્ટ્રી હોવી જરૂરી છે. તેવા જ ખેડૂતોને મિત્રો પીએમ કિસાનનો બે હજાર રૂપિયાનો હપ્તો ડિસેમ્બર પછી મળવાનું શરૂ થશે મિત્રો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો કોહલી ટેક્સ ભરવામાં પણ મિત્રો કિંગ જણાવવામાં આવી રહ્યું છે. કોહલી છેલ્લા મિત્રો નાણાકીય વર્ષમાં સૌથી વધુ ટેક્સ ચૂકવનાર ભારતીય ક્રિકેટર બન્યા છે મિત્રો. જેમાં એક ડેટા અનુસાર વિરાટ કોહલીએ છાસઠ કરોડ રૂપિયાનો ટેક્સ ચૂકવ્યો છે. સૌથી વધુ ટેક્સ ચૂકવનાર ભારતીય સેલિબ્રિટીની યાદીમાં પાંચમા સ્થાને મિત્રો વિરાટ કોહલી આવે છે. આ રીતે મિત્રો દેશમાં ટેક્સ ભરવામાં પણ મિત્રો કોહલી કિંગ કહેવામાં આવી રહ્યું છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મિત્રો મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોની સાથે મિત્રો આજનો આ વીડિયો જરૂરથી મિત્રો શેર.